નમસ્તે, જય જય ગરવી ગુજરાત. આજે આપણે ધોરણ આઠનું સેમેસ્ટર ટુની અંદર આવતું વર્ગ અને વર્ગમૂળને નું જે ચેપ્ટર છે એમની અંદર જોઈએ તો એમની અંદર પ્રસ્તાવનાની અંદર આ ત્રણ ટોપિક પહેલાં આપણે જોવાના છે. તો એમની અંદર પૂર્ણ વર્ગ સંખ્યા કઈ કહેવાય? તો પૂર્ણ વર્ગ સંખ્યા જે સંખ્યા પૂર્ણ સંખ્યા હોય અને એમનો વર્ગ કરવામાં આવે તો એમને કહેવાય પૂર્ણ વર્ગ સંખ્યા. એમનું ઉદાહરણ આપણે જોઈએ કે એક ગુણ્યા એક ઇક્વલ ટુ એક છે, એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, એ આપણને ખબર હોવી જોઈએ.
ये बाबूराव का स्टाइल है।
તો એમનો વર્ગ કરવાથી એક મળે. બે ગુણ્યા બે તો એમનો
ये बाबूराव का स्टाइल है।
ચાર મળે.
जलवा है हमारा यहाँ,
તો આવી રીતના પાંચ ગુણ્યા પાંચ છે તો એમની સંખ્યા પચીસ મળે. આમમાંથી કઈ પૂર્ણ વર્ગ સંખ્યા છે એ આપણે પૂર્ણ સંખ્યા આપણે સેમેસ્ટર સોરી ચેપ્ટર વનની અંદર ભણી ગયા છીએ પૂર્ણ વર્ગ સંખ્યાઓ.
जलवा है हमारा यहाँ।
હવે વર્ગ કરતા એકમનો અંક, હવે કોઈ પણ સંખ્યા આપી હોય, ઉદાહરણ તરીકે આપણે અહીંયા જોઈએ. હવે તમને એમ કીધું કે એક્યાસી છે, એમનો વર્ગ કરતા એકમનો અંક કયો મળે? તો એમાં આપણે બહુ મગજમારી કરવાની જરૂર નથી. છેલ્લો અંક જોવાનો, એમનો વર્ગ કરવાનો. છેલ્લો અંક કયો આવે? એકનો વર્ગ કરો, એક ગુણ્યા એક કરો તો કેટલા મળે? એક, બરાબર. તો એમની અંદર હવે ત્રણ, હાલો એક સંખ્યા લઉં, એક બે ત્રણ ચાર. હવે આમની અંદર તમને કીધું હોય કે આમનો વર્ગ કરવાથી એકમનો અંક કયો મળે, તો આપણને ખબર હોવી જોઈએ કયો મળે. ચારનો વર્ગ કરો કેટલો મળે? સોળ. સોળ, તો સોળની અંદર છેલ્લો અંક કયો આવે? છ. તો આમનો શું મળશે? એકમનો અંક શું મળશે? છ. હવે લાસ્ટ પોઈન્ટ, પૂર્ણ વર્ગ સંખ્યા છે કે નહીં? તો એમની અંદર આપણે એક જોઈએ અહીંયા કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, હવે અથવા અહીંયા ઉલટા લઈ લો નવ, એટલે કે ઉલટેથી શરૂ કરો. અહીંયા આઠ, અહીંયા સાત, અહીંયા છ, આ પાંચને એકલા રહેવા દો, એક જીરો લઈ લો અહીંયા. એક અને નવ એમનો એકમનો અંક શું મળશે? સોરી, પૂર્ણ વર્ગ કરતા છે કે નહીં? તો એમનો વર્ગ કરતા એક એક મળે, કારણ કે એકનો વર્ગ એક થાય અને નવનો વર્ગ એક્યાસી થાય, તો એમનો એક મળે. બે અને આઠ, તો બેનો વર્ગ કરો તમે, તો બેનો વર્ગ કેટલો થાય? ચાર. આઠનો વર્ગ સોરી અઠ્યો અઠ્યો ચોસઠ, એટલે કે ચાર. ત્રણ અને સાત, એમની અંદર ત્રણનો વર્ગ કેટલો થાય? નવ. સાતનો વર્ગ ઓગણપચાસ થાય. ચારનો વર્ગ કેટલો થાય? હા, સોળ. આમનો તો અહીંયા આવે છ. આનો તો બધાને આવડે જ છે. આમનો આમનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક ઝીરો આપેલો હોય એટલે કેટલા મૂકવાના? Double zero. આપેલ અંકનો વર્ગ કરતા એકમનો અંક શું હોઈ શકે એવો પ્રશ્ન થાય તો એમની અંદર આ પાંચ જે છે એ પ્રશ્નો તમને આપવામાં આવ્યા છે અને એ તમારે એમના જવાબ દાખલા ગણી અને કોમેન્ટમાં લખી દેવાના છે, અને નથી આવડ્યું તો પણ તમારે કોમેન્ટમાં લખવાનું છે, અથવા તો ફરીવાર વીડિયો જોવો અને આમના જવાબ ક્લિયર કરો.